નમસ્કાર, આજે આપણે વાત કરશું સુતાર પરણાવ્યો. કેવો છે ભા? સુતાર છું. અહીં શીત આવ્યો છે. અમારે કાંઈ આ ડુંગરા માથે મેડિયું નથી બંધાવવી. હું આવ્યો છું મારા વખાનો માર્યો વખાનો માર્યો. બાપુ, સાંભળું છું કે સહુના સંકટ મૂળું માણેક ફોડે છે. તને વળી કેવાનું સંકટ પડ્યું છે? મારી વેરે સગપણ કરેલી કન્યાને ગામના સુતાર સવેલી ઉપાડી જાય છે. તે ભાઈ, અમે સહુના વિવાહ કરી દેવા બહાર નીકળ્યા છીએ. જા, જઈને તારી નાત ભેળી કર. નાત પાસે ગયો તો પણ સામાવાળા પાસે ઠીક ઠીક જીવ છે. નાતને એણે રૂપિયા ચૂકવ્યા ને જમણ દીધું એટલે પછી નાત ગરીબની વાર હવે શેની કરે? નાતે રૂશરવર ખાધી, હરામીની નાત ખાઈ પેધી છે. તે ભાઈ, તારા રાજાની પાસે જાને. ત્યાં જઈને આવ્યો પણ સામાવાળાએ રૂપિયા ચાપ્યા. રૂપિયા ખાઈને રાજા કહે છે કે તમારી નાતના કામમાં અમે વચ્ચે નહીં આવીએ. આવી નાત ને આવા રાજા. મુળુભા બાપુ, તમે મારો નિયા કરો. હું રાડી રાડાનો દીકરો, નાનેથી મારે માથે વેરા વેરવાર પાડ્યો. વાસલા ચલાવી ચલાવીને પાયે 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 નાણાં સંઘર્યા. પાંચસો કોરી દીધી ત્યારે માંડ વેસવાડ થયું. હું તો કોડે કોડે નગન લગન સમજાવવા સમજવા જઉં છું ત્યાં તો સસરાએ ધક્કો દઈને કહ્યું, જા જા ભિખારી, તને ઓળખે છે કોણ? આવો અન્યા અને તમારું બારવટું ચાલે તે તાણે. હે એલા, કન્યાનું મન કોના ઉપર છે? તારા ઉપર કે સામાવાળા ઉપર? મારા ઉપર બાપુ. સામાવાળો તો ફક્ત શાહુકાર છે, કાંઈ મારા જેવો રૂડો નથી. એના હાથમાં વાસલો ભળે ભળે છે જ ક્યાં? ને હું અધરાત સુધી કામ કરું એવો. આ જુવાનને મારી ભુજાવ. સાંજ પડ્યે પાંચ ઝાડવા કુવાડે કુવાડે પાડી નાખું, ખબર છે? બસ ત્યારે બાવડા સાબુત હોય તો નીકળ અમારી હારે બા બારવટે. લાવ તારો હાથ, આ કોલ દઉં છું. મૂળું માણેક પંડે તને કોલ દે છે કે ઈ કન્યા સાથે તુને જ પરણાવતો, પણ એક શરત કબૂલ છે. બોલો બાપુ. તુને પરણાવીએ, પણ એક રાત ઉપર વધારે વાર ઘરે નહીં રહેવાય. એકલે પંડે અમારી સાથે નીકળી જવું પડશે. બહારવટિયા એટલા તો જોગી જતી જાણેસ ને? સુતાર થોડીવાર ખચકાણો. પરણેતરની એક જ રાત અને પછી તે સેંકડી સેંકડો સુધી દિવસો સડેડાટ એની આંખ સામેથી નીકળી ગયા. ઘરની શીતળ સાંયડીવાળી કોડ, હેલે પાણી ભરતી સુતારણ, ખંભા ઉપર ખેલતા નાના છોકરા, એ બધુંય સ્વપ્ન એ ઘડીમાં સમાઈ ગયું. ઝબક્યો હોય તેવી ઉતાવળે મુળુભાને પગે હાથ નાખીને કહ્યું કે કબૂલ છે બાપુ, મારે તો એ અધર્મના કરવાવાળા, એ સવેલડા લઈ લઈ જનાર શાહુકાર માથે, એ અનીતિના દલાલા આરોગરના નાથને દરબાર માથે આખો અવતાર વેર વાળીએ જ છૂટકો છે.
રંગ તુને બોલ. જાને જા જાન કેદી ને ક્યાંથી નીકળવાની છે? દિવસ અને જગ્યા નક્કી થયા. બહારવટિયાએ સાનામાના ઓરડા બાંધ્યા. બરાબર બપોરે સુતારની જાનના ગાડાં ખડખડ્યા. વરના માથા ઉપર ટબુડી ખખડાવીને લૂણ ઉતારતી બહેન ગાઈ રહી છે કે મેઘવરણા વાઘા વરરાજા, કેસર ભીના વરને ચાટણા. સીમડીએ કેમ જાશો વરરાજા? સીમડીએ ગોવાળિયો રોકશે. ગોવાળિયે રૂડી રીત જ દેશું, પછી રે લાખેરી લાડી પરણાવશું. અને હાથમાં તલવારનો તર તરવારવાળો વરરાજો મૂછોના આંકડા ચડાવતો બેઠો છે. ત્યાં માર્ગે બોકીનારના બહારવટિયા ખડા થઈ ગયા. ગાંડા ગાડા થંભ્યા. જાનના રીડારાડ થઈ થઈ પડી. બંદૂક તાકીને બહારવટિયો બોલ્યો, કોઈ ઊઠશો માં ને કોઈ રીડશું પાડશો માં. અમારે કોઈને લૂંટવા નથી, ફક્ત એક હરામી વરરાજાને જ નીચો પછાડવો છે. બાવડું ઝાલીને માણસોએ વરને પછાડ્યો. મૂળુએ હાકલ કરી, હવે કાઢ તારા ઘરેણાં. ઘરેણાંનો ઢગલો થયો. મુળુભા પોતાનું ભેરું સુતાર તરફ કર્યો, પહેરી લે ભા. બહારવટીએ ફરી વર તરફ જોયું. છોડ્યા મીંઢળ. મીંઢળ છૂટ્યા. બહારવટીએ કહ્યું, બાંધી લ્યો ભેરુને કાંડે. મીંઢળ, દાગીના, તલવાર, તોડા તમામ શણગાર વર વરના શરીરેથી ઉતરી ભાઈબંધ સુતારને શરીરે શોભવા લાગ્યા. હવે સડી જા ગાડે બેલી. ભાઈબંધ ગાડે ચડ્યો. મૂળું જોઈ રહ્યો, વાહ ટાવકો જુવાન હો. આ આ સવેલી ચોરના કરતાં તો તો તુને વેશ વધુ અરધે છે બાઈ. વરની બોન, તું કેમ ચૂપ થઈ ગઈ? આને માથેથી લૂણ ઉતારવા માંડ ને સહુ બાઈનું દીકરીયું જેમ ગાતીતી તેમ ગાવા માંડો. જો આ સવેલી ચોરને જીવતો રાખવો હોય તો. ગીત ઉપડ્યા, લૂણ ઉતારવા લાગ્યા. હા હાકો જાન, અમે ભેળા છીએ. સવેલી ચોરને જંગલમાં કેદ કેદ રાખી બહારવટિયો મૂળું પોતાના ચાચા ભાઈબંધને પરણાવવા ચાલ્યો. કોઈ છૂ કે કા ચા કે ચા કરી ચૂક્યું નહીં. સહુએ થરથડતે શરીરે ઝટપટ વિવાહ ઉકેલ્યા. ચાચા વરને વેરે કન્યા મંગળ વર્તી. જાન પાછી વળી. એને એ ગાડા બહારવટિયો વર-વહુને એના ગામમાં લઈ ગયો અને સાંજને ગામડે સીમાડે ઊભા રહી ભાઈબંધે ભલામણ કરી કે ભાઈબંધ, આપણો કરાર યાદ.